અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં 5મી જૂને બેભાન હાલતમાં મળેલા 25 વર્ષના યુવકની હત્યા થઈ હોવાનું ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં બહાર આવ્યું છે. જેમાં સ્થાનિક પોલીસે આ ઘટનાને અકસ્માતે મોત ગણીને તપાસ પૂરી કરી દીધી હતી અને પરિવારજનોએ પણ કોઈ પોસ્ટમોર્ટમ કરાવ્યા વગર દફનવિધિ કરી દીધી હતી. પરંતુ મૃતકના પિતાને શંકા જતા તેમણે ફરી તપાસની માગણી કરી હતી. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરાતા આખરે અલ્લારખા બેભાન હાલતમાં મળ્યો તે પહેલાં એક યુવકે તેને માર મારતો હોય તેવું ફૂટેજ મળતા ક્રાઇમ બ્રાન્ચે તરત જ હત્યાનો ભેદ ઉકેલી હત્યારાને પણ ઝડપી લીધો હતો. તાજેતરમાં અમદાવાદના ઓઢવ વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની બેદરકારીને કારણે માર્ગ પર ખોદેલા ખાડામાં પડી જવાથી એક નાગરિકના મોત મામલે ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગે કડક પગલાં લીધા છે. આ મામલે એએમસીના કમિશનરને સમન્સ પાઠવીને રૂબરૂ હાજર રહી હકીકતલક્ષી અહેવાલ રજૂ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. મૃતક મનુભાઈ પંચાલના પરિવારને રૂપિયા 1 કરોડનું વળતર ચૂકવવા માટેની પિટિશન અનુસંધાને આ પગલાં લેવાયા છે. અસારવા વિસ્તારમાં આવેલી માતા ભવાનીની વાવના સમારકામની માંગ સાથે સ્થાનિકોએ બેનર લઈ વિરોધ નોંધાવ્યો હતો. જેમાં અસારવા વિસ્તારમાં ચમનપુરા રોડ પર 930 વર્ષ જૂની માતા ભવાનીની વાવ આવેલી છે, જે વાવ સમારકામના અભાવે સાવ જર્જરિત થઈ ચૂકી છે અને અવારનવાર સ્થાનિક લોકો દ્વારા ભારતીય પુરાતત્વ વિભાગને આ વાવનું સમારકામ કરવા રજૂઆતો કરતા હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો છે. જેને પગલે સ્થાનિકોએ હાથમાં બેનરો લઈને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.